નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: જામનગર ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો પાંચ, ભુજ ચાર હજાર છસોથી પાંચ હજાર, જામજોધપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો, જામખંભાળિયા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો પચીસ, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો એંસી, જુનાગઢ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો પચાસ, ગોંડલ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો છોતેર, ચોટીલા ચાર હજારથી પાંચ હજાર આઠસો, જસદણ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર, હળવદ ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર સાતસો પાંત્રીસ, બાબરા ચાર હજાર બસો પચીસથી પાંચ હજાર ત્રણસો પંચોતેર, અમરેલી બે હજાર પાંચસો વીસથી પાંચ હજાર ચારસો, બોટાદ ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો, પાલીતાણા ચાર હજાર ચારસો એકવીસથી પાંચ હજાર પાંચસો સાઠ, ભાવનગર ચાર હજાર સોથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો એકાવન, ડીસા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બાવન, ધ્રોલ વીસ હજારથી છવ્વીસ હજાર, પાટડી ત્રેવીસ હજાર બસો સાઠથી છવ્વીસ હજાર, ઊંઝા અઢાર હજાર સાતસો પચાસથી પાંત્રીસ હજાર બસો પચાસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.